નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાલનપુરમાં ખેલમહાકુંભનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. સોલા ભાગવત ખાતે પરમપૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીના જન્મ મહોત્સવની ઉજવણી કરાઈ. લવ ડેના એકટર હર્ષ નાગરે થિયેટરમાં મૂવી શરૂ થતા પહેલા રાષ્ટ્રગાન વગાડવાનું ફરજિયાત કરવા વડાપ્રધાનને કર્યો અનુરોધ. નવજીવનમાં સાબરમતી જેલના કેદીઓનું ચિત્ર પ્રદર્શન યોજાયું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુજરાતને ખેલકૂદ ક્ષેત્રે રાષ્ટ્રમાં નંબર 1 બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં રમતગમતને આગવું સ્થાન પ્રતિષ્ઠા મળે તે હેતુથી રાજ્ય સરકાર સહાય મદદ માટે હંમેશા તત્પર રહેવાની છે. ગુજરાતના સૌથી લાંબા રમતોત્સવ ખેલ મહાકુંભની 7મી શૃંખલાનો આદ્યશક્તિ અંબાજીની ભૂમિ બનાસકાંઠા પરથી ઉમંગ અને ઉત્સાહના વાતાવરણમાં પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે ખેલ મહાકુંભ રમતગમત ક્ષેત્રની ભૂતકાળમાં થયેલી ઉપેક્ષા સ્થિતિનું નિવારણ લાવવાનો જાજરમાન રાષ્ટ્રીય રમતોત્સવ બની રહે તેનો પ્રયાસ છે.
પ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન હતું કે ગુજરાતના યુવાનો રમતગમતના મેદાનો ઉપર હોય, મનોબળ મજબૂત બને, રમતોમાં ગુજરાત અને ભારતનું નામ રોશન કરે. 40 લાખથી વધુ રજીસ્ટ્રેશન થયું છે. છેલ્લા 3 વર્ષમાં લગભગ 85 લાખ લોકો આ ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે અને પરિણામો પર જે આવ્યા છે, એશિયન ગેમમાં આપણે લગભગ 28મું સ્થાન હતું, એમાંથી 2015માં આપણે નવમા સ્થાને આવી ગયા છે. આપણા ઘણા બધા ખેલાડીઓ ગોલ્ડ મેડલ, સિલ્વર, આ બધા મેડલો જીતીને પ્રાપ્ત કર્યા છે.
તેમણે જણાવ્યું કે આવા વિરાટ રમતોત્સવનો વિરોધ કરનારાઓને એ વાતનો ખ્યાલ જ નથી કે યુવા શક્તિના તરવાટ જોમ જુસ્સા સાથે સ્પોર્ટ્સમેન સ્પિરિટના ગુણો ખીલાવનારું આ એક જનજાગૃતિ અભિયાન છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે રમતગમત ક્ષેત્રે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ખેલ મહાકુંભની જન જન ખેલ દિલ્હીનું જે વાતાવરણ સર્જ્યું છે તેની પરિપાટીએ ગુજરાત દેશમાં રમતગમત ક્ષેત્રે 28મા ક્રમેથી 9મા ક્રમે પહોંચ્યું છે. આ વિરાટ રમતોત્સવમાં 40 લાખથી વધુ અબાલ વૃદ્ધો સૌ ભાગ લઈ રહ્યા છે. ગુજરાતના જન જનમાં રમત ગમત પ્રત્યેની ખેલદિલની ભાવના વધે તે હેતુથી આ રમતોત્સવને પ્રારંભ કરાયો હતો. મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન વેળાએ રાજ્યના 32 જેટલા પ્રતિભા સંપન્ન ખેલાડીઓને શક્તિદૂત યોજના હેઠળ રૂપિયા 1 લાખથી રૂપિયા 19 લાખ સુધીની સહાયના વિવિધ ચેકનું અર્પણ કર્યા હતા અને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ બનાસકાંઠાના વહીવટીતંત્ર દ્વારા વિકસાવાયેલા ટુરિઝમ મોબાઈલ એપનું લોન્ચિંગ પણ કર્યું હતું. સ્વાગત પ્રવચન કરતા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના રાજ્યમંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે ખેલ મહાકુંભ પહેલા રમત ક્ષેત્રે ગુજરાત રાષ્ટ્રીય કક્ષાએ 28મા ક્રમે હતું, તે હવે 9મા સ્થાને આવ્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે સરકારના ખેલ મહાકુંભ અભિયાનને લીધે રાજ્યના ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પર રાજ્યનું અને રાષ્ટ્રનું નામ રોશન કરી રહ્યા છે. શક્તિદૂત યોજના હેઠળ ખેલાડીઓને ઉદાર સહાય આપવામાં આવી રહી છે. ગુજરાતમાં ખેલાડીઓને નિષ્ણાત કોચ દ્વારા કોચિંગ, વ્યાપક સુવિધાઓ અને ભરપૂર પ્રોત્સાહન પણ આપવામાં આવી રહ્યા છે. ઋષિ પરંપરા એ આપણી સંસ્કૃતિ છે અને આધુનિક યુગમાં ઋષિ પરંપરા જગતમાં પરમ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીનું અનોખું યોગદાન રહ્યું છે તેમ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સોલા ભાગવત ખાતે યોજાયેલા પરમ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રી જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે પરમ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રી એટલે કે પરમ પૂજ્ય દાદા, તેમના વ્યક્તિત્વમાં જ દિવ્યતા હતી. તેઓ પોતે એક નિષ્કામ કર્મયોગી બની રહ્યા હતા. રાજ્યના વિકાસમાં આવા યુગ પુરુષો પણ યોગદાન મહત્વનું બની રહ્યું છે. તેનાથી જ સમાજ જીવનના મૂલ્યો પ્રસ્થાપિત થાય છે.
આપણું ગુજરાત રાજ્ય જેમના નામ થકી ઓળખાય છે એવા સ્વર્ગીય પૂજ્ય કૃષ્ણશંકર દાદાજી, એમનું જન્મ શતાબ્દી વર્ષ છે.
સોલા ભાગવત વિદ્યાપીઠમાં સૌ પરિકરો અને વિદ્યાર્થીઓ અને અધ્યાપકો સૌ મળી અને દાદાજીની ભાવવંદના કરીએ છીએ. દાદાજીનો પુરુષાર્થ સંસ્કૃત વાંગ્મય માટે, સંસ્કૃત ભાષા માટે, સંસ્કૃત સાહિત્ય માટે અદ્ભુત રહ્યો છે અને ગુજરાતમાં આજે સંસ્કૃત યુનિવર્સિટી પણ ઊભી થઈ હોય અથવા તો સંસ્કૃત ક્ષેત્રમાં જે કંઈ કાર્ય થઈ રહ્યું હોય તો એમાં પૂજ્ય દાદાજીનું, કૃષ્ણશંકર દાદાજીનું યોગદાન ખૂબ મહત્વપૂર્ણ છે.
આ પ્રસંગે સંત પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાએ પરમ પૂજ્ય દાદાને વિદ્વતા, વિનમ્રતા, વિશુદ્ધતાના પ્રાગટ્ય સ્વરૂપ ગણાવી પરમ પૂજ્ય દાદાની પ્રેરણાને પ્રણામ કરવાનો અવસર છે તેમ કહ્યું હતું. તેમણે કહ્યું કે સંબંધોની સંપત્તિનું સમાજમાં સ્નેહપૂર્વક સમર્પણ એટલે પરમ પૂજ્ય દાદાની વાણીમાં આત્મીય વિનમ્રતા નિતરતી હતી. પરમ પૂજ્ય દાદા તપ, ભક્તિ, ત્યાગના આદર્શ પ્રેરણામૂર્તિ હતા. દાદાના આ તપને આપણે આપણા સત્કર્મ થકી સમર્પિત થવા સંકલ્પ થઈએ તેવો અનુરોધ તેઓએ કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી તથા રમેશભાઈ ઓઝા અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે પરમ પૂજ્ય દાદા રચિત ધર્મગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું તથા સોલા ભાગવત ખાતે નવનિર્મિત શિક્ષણ ભવનનો મંત્રોચ્ચાર સાથે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સોલા ભાગવતના પરમ પૂજ્ય ભાગવત ઋષિ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એક્ટર હર્ષ નાગરે તેમની આગામી ફિલ્મ લવ ડે પ્યાર કા દિનને પ્રમોટ કરવા માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા, જે ફિલ્મ 14 ઓક્ટોબર 2016ના રોજ રિલીઝ થનાર છે. લવ ડે આગામી કોમેડી ફિલ્મ છે, જે ફ્રેન્ડશીપ પર આધારિત છે અને રાજ્યલક્ષ્મી એન્ટરપ્રાઇઝ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે, જેની પટકથા બલદેવસિંહ બેદીએ લખી છે તેમજ દિગ્દર્શન હરીશ કોટિયાન તથા સંદીપ ચૌધરીએ કર્યું છે. ફિલ્મના કલાકારો હર્ષ નાગર, એઝાઝ ખાન અને સાહિલ આનંદ છે. હર્ષ નાગરના અભિનયને બોલિવૂડ સ્ટાર અમિતાભ બચ્ચન, બાબા રામદેવ પીર, સુનિલ કુમારે પણ સમર્થન જાહેર કર્યું છે.
जो राष्ट्रगान है, नेशनल एंथम, वो बॉम्बे में, बैंगलोर में, गोवा में थिएटर में हर फिल्म से पहले चलता है। 52 सेकंड का होता है राष्ट्रगान और उसमें आप देखें कि आप थिएटर में जाते हैं और आपको नहीं पता आप किस जात के लोगों के साथ हैं, कौन कितना अमीर है गरीब है, सब साथ खड़े होकर राष्ट्रगान गाते हैं। तो वो मेरी मुहिम थी कि पहले और स्टेट्स में होता भी था, जैसे कि दिल्ली, हरियाणा, और अब काफ़ी टाइम से कुछ 15 साल से बंद है। तो वो लेटर मैंने लिखा था कि वो जो राष्ट्रगान है वो थिएटर में हर शो से पहले चलाया जाए। वो एक मुहिम थी। तो अभी मिस्टर अमिताभ बच्चन जी ने भी उनका सपोर्ट किया है और उन्होंने कहा है कि जब वो अपने कॉलेज डेज में थे दिल्ली में, तो वहाँ पे राष्ट्रगान जो है वो फिल्म से पहले चलता था। और वो कहते हैं कि जब ये अनुमति है कि अपने घर पे आप नेशनल फ्लैग लगा सकते हैं, तिरंगा लगा सकते हैं, तो ये बिल्कुल होना चाहिए कि आप राष्ट्रगान जो है वो थिएटर में बिल्कुल होना चाहिए।
ડિરેક્ટર સુજીત રીકરે કહ્યું કે હું જ્યારે પણ મુંબઈના થિયેટરમાં જાઉં અને ત્યાં રાષ્ટ્રગાન વગાડવામાં આવે તે સમયે મને ભારતીય હોવાનું ગર્વ થાય છે. હું કોલકાતા અને દિલ્હીના મિત્રોને કહું છું કે મુંબઈમાં ફિલ્મ જુઓ, કેમ કે જ્યારે રાષ્ટ્રગાન વગાડવામાં આવે છે ત્યારે હું કેટલીક ઉર્જા અનુભવું છું એ શબ્દોમાં કહી શકતો નથી. જો રાષ્ટ્રગાન દરેક થિયેટરમાં વગાડવામાં આવે એ ખુશીની બાબત છે. હર્ષ નાગરે કહ્યું કે હું અમિતાભ બચ્ચનને વંદન કરીને તેમના આશીર્વાદ મેળવ્યા વિના તેમનો આભાર ન માની શકું. એ જ રીતે હરિદ્વારમાં પતંજલિ ખાતે જે સમય ગાળ્યોનો મને મોકો મળ્યો હતો એ માટે સ્વામી રામદેવજીનો પણ આભાર માનું છું. હું શત્રુજીત શિકારીનો પણ આભાર માનું છું. થિયેટરમાં રાષ્ટ્રગાન વગાડવામાં આવે છે ત્યારે તેમના રૂંવાટા ઊભા થઈ જાય છે અને તેમને પણ આભાર માનું છું. જ્યારે ઓલિમ્પિયન સુનિલ કુમાર કે જેઓ પણ મારી આ વિનંતીને સમર્થન આપ્યું તેમનો પણ હું આભાર માનું છું. સુનિલજીને આપણને અને ભારતને ગૌરવ પ્રદાન કર્યું છે તેવું હર્ષે જણાવ્યું હતું. નવજીવન ટ્રસ્ટમાં આવેલી સત્ય આર્ટ ગેલેરી ખાતે 40 જેટલા પેઇન્ટિંગનું પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. જે આ પેઇન્ટિંગ છે તે સાબરમતી સેન્ટ્રલ જેલમાં રહેતા 3 કેદીઓ દ્વારા તૈયાર કરાયેલા છે. આ તમામ પેઇન્ટિંગમાં આઝાદી, પ્રેમ, સત્ય, આશા, હૂંફ, લાગણીના પ્રતીકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેલમાં રહીને જેલનું જીવન, જેલ પ્રત્યે લોકોની માનસિકતા, જેલ અને બહારની દુનિયાનું અંતર પણ દર્શાવવાની કોશિશ આ ચિત્ર પ્રદર્શનમાં કરવામાં આવી છે. આ અંગેની માહિતી આપતા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલ જોશીએ કહ્યું કે અમે આર્ટ ક્રાફ્ટમાં રસ ધરાવતા લોકોની એક ટીમ બનાવી અને જાહેરાત કરી કે જો કોઈ કેદી આર્ટમાં રસ ધરાવતો હશે તો જેલ તેમની તાલીમ અને સાધન સામગ્રી પૂરા પાડવામાં મદદરૂપ થશે. આ જાહેરાતની સાથે જ 3 કેદીઓએ ઈચ્છા દર્શાવી અને તેમના પેઇન્ટિંગ માટે તમામ વ્યવસ્થા જેલ પ્રશાસન દ્વારા કરવામાં આવી હતી. બીજી બાજુ ઓછા સમયમાં કેદી ચિત્રકારો દ્વારા 40 જેટલા સુંદર ચિત્રો તૈયાર કરાયા છે, જે પ્રથમ વખત અમદાવાદમાં પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. આ એક્ઝિબિશન 2 ઓક્ટોબર સુધી ઓપન ફોર ઓલ રહેશે. જેલના દરેક વ્યક્તિને ઈચ્છા હોય કે મારે આઝાદી જોઈએ છે અને છૂટવું છે, તે દર્શાવતા આઝાદી અને પ્રેમના 15 પેઇન્ટિંગો અહીંયા મૂકવામાં આવ્યા છે. પેઇન્ટિંગ વારસામાં મળ્યું છે. મેં એટીડી આર્ટ્સ ટીચર્સ ડિપ્લોમા કર્યું છે, ત્યારે હું ગુજરાતમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયો હતો. અત્યારે જેલમાં રહીને પણ બીએ એમએ રાજકોટ યુનિવર્સિટીમાં એક્સટર્નલ તરીકે પૂર્ણ કર્યું છે. આ અંગે નરેન્દ્ર રાઠોડે જણાવ્યું કે સારી પેઇન્ટિંગ માટે પ્રોફેશનલ સ્ટુડિયો અને જરૂરિયાત મુજબની વસ્તુઓ હોવી જોઈએ, જે અમને મળી શકે તેમ ન હોવા છતાં જેલ દ્વારા જે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, અમે પેઇન્ટિંગ તેમાં બનાવ્યા છે. મારા ચિત્રોમાં મેં દર્શાવ્યું છે કે જેલમાં ગયા પછી જીવન પતી જાય છે તેવું નથી. આશાનું કિરણ જ્યાં સુધી દેખાતું હોય ત્યાં સુધી માણસ ધારે તે રીતે કાર્ય કરી શકે છે. મને ઉંમરકેદની સજા થઈ છે અને છેલ્લા 13 વર્ષથી જેલમાં છું. જેલમાં અનેક અનુભવો થયા અને અલગ રીતે કેનવાસ પર ઉતાર્યા છે. મારા પેઇન્ટિંગમાંથી ઊભા થતી રકમ હું કેદીઓ માટે વાપરીશ તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.